નમસ્કાર, હું Puran Gondaliya, P Gondaliya dot કોમમાં આપનું સ્વાગત છે. Ms Office Word ભાગ અઢાર. ભાગ અઢારમાં આજે શીખીશું રિવ્યુમાં ફાઇલને પાસવર્ડથી પ્રોટેક્ટ કરવી. મિત્રો, આપની વર્ડની ફાઇલમાં આપ ઈચ્છતા હોય કે આપની ફાઇલમાં આપના સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિ આ ફાઇલમાં કોઈ પણ પ્રકારનું એડિટિંગ કે સુધારા વધારા ન કરી શકે, માત્ર વાંચી શકે, તો એમના માટે અહીંયા સરસ મજાની એક સુવિધા છે પાસવર્ડ પ્રોટેક્શન, કે જેમના દ્વારા આપણે આ સુવિધાનો લાભ લઈ શકીએ. જે કોઈ પણ વ્યક્તિ માત્ર વાંચી શકશે, એમાં કોઈ પણ પ્રકારનું ચેન્જીસ કરી શકશે નહીં. તો એમના માટે અહીંયા જે મેનુ છે એમાં રિવ્યુમાં ઓપ્શન છે, અહીંયા લાસ્ટમાં પ્રોટેક્ટ ડોક્યુમેન્ટ, અહીંયા ક્લિક કરો. ક્લિક કરતાની સાથે આપણે નીચે ઓપ્શન મળશે, એમાં પહેલું ઓપ્શન છે રિસ્ટ્રાઇક ફોર્મેટિંગ, એમના ઉપર ક્લિક કરો. એટલે આપણને આ રીતે એક સાઈડમાં મેનુ ખુલશે, જેમાં પહેલું ઓપ્શન છે ફોર્મેટિંગ. જો એમના ઉપર ટીક આપશો તો આપનું જે પણ કાંઈ આપની ફાઇલમાં લખાણ છે એમાં કોઈ પણ પ્રકારનું ફોર્મેટિંગ કરી શકશે નહીં, એટલે કે ફોન્ટનો કલર બદલવો, ફોન્ટની સાઇઝ બદલવી, અન્ય ફોન્ટ્સને લગતું કંઈ પણ જે એડિટિંગ છે, બેકગ્રાઉન્ડ કલર છે, ફોન્ટ ફોન્ટ બદલવા, આ પ્રકારનું અલગ કોઈ પણ પ્રકારનું ફોર્મેટિંગ કરી શકશે નહીં. બીજું ઓપ્શન છે એડિટિંગ, એમના ઉપર ટીક આપતા કોઈ પણ વ્યક્તિ આ ફાઇલમાં કોઈ પણ શબ્દો ઉમેરી શકશે નહીં અથવા તો કોઈ પણ શબ્દો કે પેરેગ્રાફ ડિલીટ કરી શકશે નહીં. તો આ બે ટીક આપી નીચે લખેલું છે યસ સ્ટાર્ટ એન્ફોર્સિંગ, એમના ઉપર ક્લિક કરો. ત્યારબાદ આ જે અહીંયા બ્લેન્ક સ્પેસ છે એ છે પાસવર્ડ માટેની, કે આપ આમના માટે શું પાસવર્ડ આપવા માંગો છો. તો આપ જે પાસવર્ડ આપતા માંગવા માંગતા હોય એ અહીંયા પાસવર્ડ એન્ટર કરો. બંને વખત સેમ પાસવર્ડ એન્ટર કરશો, ખાસ એ યાદ રાખશો. અને આ આ પાસવર્ડ આપણે યાદ રાખવાના છે. આ પાસવર્ડની મદદથી જ આપ એડિટિંગ કરી શકશો. ફરીવાર ત્યારબાદ ઓકે આપો. એટલે આ રીતે આ ફાઇલ છે હવે પાસવર્ડ પ્રોટેક્ટેડ થઈ છે. અહીં આપણે ક્લોઝ કરીએ. હવે આપ જોઈ શકશો કે આપની કીબોર્ડમાં કંઈ પણ આપ લખવાની કોશિશ કરશો તો લખી શકાશે નહીં, ઓનલી રીડ કરી શકાશે. ત્યારબાદ જો આ ફાઇલ આપણે ક્લોઝ કરો તો ત્યારે આપને આ ઓપ્શન આવશે કે do you want to save the changes, તો આપણે યસ આપવાનું રહેશે કે આપણે જે છેલ્લે પાસવર્ડને લગતા ફેરફાર કરીએ છીએ એમને સેવ કરવા માંગીએ છીએ, એટલા માટે યસ. એટલે આ ફાઇલ છે એ બંધ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે આ ફરી આ ફાઇલ જ્યારે ઓપન કરીએ છીએ ત્યારે આ જ રીતે આપણે ફાઇલ રીડ કરી શકીએ છીએ, પરંતુ જેવું આપણે આની અંદર કંઈ પણ ટાઈપ કરીએ છીએ તો સુધારા વધારા માટે તો અહીંયા કંઈ પણ લખી શકાશે નહીં. ફરી જો આપણે પોતે જ આ ફાઇલમાં કંઈક લખવા માંગતા હોય તો એમાં માટે ફરી પાછા એ સ્ટેપ અનુસરો. રિવ્યુ ઉપર જઈને લાસ્ટમાં પ્રોટેક્ટ ડોક્યુમેન્ટ્સ, એમાં પહેલું ઓપ્શન રિસ્ટ્રાઇક ફોર્મેટિંગ.
તો અહીંયા આપણને નીચે આપ જોઈ શકો છો, અહીંયા સ્ટોપ પ્રોટેક્શન એવું લખેલ છે, એમના ઉપર ક્લિક કરો એટલે ફરી આપને પાસવર્ડ પૂછવામાં આવશે કે આપના જે પાસવર્ડ આપે લખેલા છે એ પાસવર્ડ લખી ત્યારબાદ ઓકે આપો. એટલે આપનું છે આ રીતે. પછી ત્યારબાદ કંઈ પણ આપ છે એ લખી શકો છો, કંઈ પણ છે સુધારા વધારે કરી. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, W W dot P Gondaliya dot com.